રાજકોટમાં આગામી તારીખ 24થી 28મી ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીનો પ્રખ્યાત લોકમેળો યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ વખતના લોકમેળાને ધરોહર નામ આપવામાં આવ્યું છે. ત્યારે હવે લોકમેળાને પ્રારંભ થવાના માત્ર 4 જ દિવસ બાકી છે. ત્યારે મેળો જ્યાં યોજાવાનો છે તે રેસકોર્સ મેદાનમાં તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે. ચાલો જોઈએ અમારો વિશેષ અહેવાલ. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાની તૈયારી શરૂ કરવામાં આવી છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને ધ્યાનમાં રાખીને આ વખતે સ્ટોલ્સ અને પ્લોટની સંખ્યામાં 30%નો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે ગત વખતે 340 સ્ટોલ પ્લોટ હતા, જેના સ્થાને આ વખતે 235 કરી નાખવામાં આવ્યા છે. આ સાથે જ કલેક્ટર તંત્ર દ્વારા લોકમેળાનો વીમો 5.50 કરોડથી વધારીને 10 કરોડ કરી નાખવામાં આવ્યો છે. ત્યારે ટીઆરપી અગ્નિકાંડ બાદ કડક નિયમો મુજબની એસઓપી બનાવવામાં આવી હતી, પરંતુ સોઇલ ટેસ્ટનો રિપોર્ટ આવે તે પહેલા જ રાઇડો ઊભી કરી દેવામાં આવી છે. રાજ્ય સરકારની એસઓપીનો ખુલ્લેઆમ ઉલાળ્યો થતો હોય તેવું લાગી રહ્યું છે. આરસીસી ફાઉન્ડેશન વગર જ યાંત્રિક રાઇડ્સ ઊભી કરી દેવાઈ, લાકડાના દટ્ટા ઉપર યાંત્રિક રાઇડ્સ ઊભી કરી દેવાઈ. ત્યારે ટીઆરપી ગેમ ઝોન બાદ તંત્ર શીખ કેમ નથી લેતું?
ये हमारा खानदानी धंधा है और हमारा बरसों का धंधा है, हमारे बाप दादा के टाइम से। और ये जो चकडोल हम लगाते हैं, हम ये राजकोट में कोई पहले बात नहीं लगा रहे हैं, करीबन 10-15 बरस से लगाते आ रहे हैं हम और अभी तक ऐसी कोई बात नहीं है। और हर जगह हमारा माल घूमता है, एमपी, राजस्थान, गुजरात, महाराष्ट्र, कर्नाटक, हर जगह हम इसी प्रकार से ये राइट चकडोल हम फिटिंग करते हैं, लगाते हैं जी। इसमें कोई जोखिम वाला काम नहीं है और हम बरसों से यहाँ राजकोट में हम राइट लगाते हैं और काफ़ी टाइम से हम यहाँ पे धंधा कर रहे हैं, अभी तक ऐसा कुछ हुआ नहीं और वही हिसाब से हम इस बार आए और हमें राइट वाइट लगा दिया है। देखो अब सरकार क्या बोलती है, कलेक्टर साहब क्या बोलते हैं, बाकी ऐसा तो कभी कोई हादसा हुआ नहीं है। हम बरसों से हम इस धंधे को हम कर रहे हैं काफ़ी टाइम से और अभी तक हमारे साथ में ऐसा कुछ हुआ नहीं है।
લોકમેળામાં કોઈપણ પ્રકારની દુર્ઘટના ન ઘટે તે માટે વહીવટીતંત્ર દ્વારા આકરા નિયમો તો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ નિયમોનો સરાજાહેર ઉલાળ્યો થતો હોય તેવું પણ લાગી રહ્યું છે. પ્રાઇવેટ મેળાના સંચાલક વિરેન્દ્રસિંહ ગોહિલે 1.28 કરોડમાં યાંત્રિક રાઇડના પ્લોટ ખરીદ્યા હતા. 4 લાખનો પ્લોટ વિરેન્દ્રસિંહ ગોહિલે 4.5 લાખમાં વેચ્યો હતો. વિરેન્દ્રસિંહ ગોહિલે કહ્યું કે જમીનનો સોઇલ્ડ ટેસ્ટ કરાવ્યો, રિપોર્ટ 2 દિવસ પછી આવશે. ત્યારે જમીન પથરાળ હોવાથી સોઇલ્ડ ટેસ્ટ પાસ જ થશે. રાઇડ સંચાલકોએ કહ્યું કે અમે લાકડાના દટ્ટા મૂકી અને રાઇડ્સ ઊભી કરી દીધી છે, વર્ષોથી રાઇડ્સ આવી જ રીતે ઊભી કરીએ છીએ.
સૌરાષ્ટ્રનો સૌથી લોકપ્રિય મેળો એટલે કે ધરોહર લોકમેળાનું છે તે હાલ તૈયારીનો છે તે ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે એસઓપીને લઈને ઘણી ચર્ચાઓ પણ છે તે ઉઠી હતી. ત્યારે આપણી સાથે વિરેન્દ્રસિંહ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને એસઓપીમાં જે નિયમો આવ્યા હતા, ખાસ કરીને સોલ્ટ રિપોર્ટ શું છે?
સોલ્ટ રિપોર્ટ એટલે એવું કે જે જમીનની અંદર સોલ્ટ રિપોર્ટ અમે કરાવી છીએ, અત્યારે કરાવી નાખ્યો છે. હવે રિપોર્ટમાં અમને કે ભાઈ કડક જમીન, કે જ્યાં કડક જમીનો આવતી હોય બધામાં આપણે ફાઉન્ડેશનની કોઈ જરૂર નથી. લોકોને ફાઉન્ડેશન એક જ મગજમાં ઘૂસી ગયું હતું, પણ શું કામ ઘૂસી ગયું કે ફાઉન્ડેશન કરવું, પણ એની અંદર SOPમાં એવું છે કે આ સોઇલ રિપોર્ટ આવ્યા પ્રમાણે તમારે ફાઉન્ડેશનની જરૂર હોય તો ફાઉન્ડેશન કરવું. પછી બીજું પણ છે કે ભાઈ તમારે પરમેનન્ટ જો મેળો હોય તો એ તમારે 2 વર્ષ હોય કે વરસ હોય તો એનું ફાઉન્ડેશન પછી ગમે ત્યારે ફરજિયાત બને છે. પણ આ 5 દિવસના મેળા માટે કોઈ આવું બનતું નથી અને વર્ષોથી ચાલ્યું જ આવે છે. અને આ રિપોર્ટ કરાવવાનું સારું થયું છે કે પબ્લિકની સેફટી જોવાય, એમાં અમે રાજી છે. કારણ કે આ તો કોઈ રેસકોર્સની અંદર લેતું નહોતું સોઇલ રિપોર્ટ ને ફાઉન્ડેશન, પણ એને કોઈ મગજમાં ઉતરતું નહોતું, શું થાય એના હિસાબે આ કોઈ લેતું નહોતું અને બધા હરાજીનો તિરસ્કાર કર્યો હતો. પછી અમને એમ થયું કે આપણા રાજકોટનો મેળો છે, લોક લાગણીનો મેળો છે આખો, અને આવો આપણો જે તહેવાર છે મોટો આપણો ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં તો મોટો મોટો તહેવાર આપણે ગણાય છે, તો એના માટે અમે આ લીધું. બાકી અમે તો પ્રાઇવેટ મેળા કરી જ છીએ, ગ્રીનલેન્ડ ચોકડી છે, નાના મવા સર્કલ છે. હવે આ SOPનો જે સોઇલ રિપોર્ટ છે એની પછી અમારો આવશે એનડી રિપોર્ટ. એનડી રિપોર્ટ એ અમે આજ કરાવી નાખશું. એનડી રિપોર્ટ કર્યા પછી આના આવશે રાઈડના પ્લાન નકશા. રાઈડ ઊભી થાય ને એટલે પછી એના પ્લાન નકશા આવશે. પ્લાન નકશા આવે એ કરીને પછી આવે કમિટી આવશે યાંત્રિકની કે હવે આ રાઈડની અંદર શું કમી છે, ફિટિંગમાં કાંઈ છે.
ફાઉન્ડેશન બાપુ કરવામાં આવ્યું છે કે નહીં?
ફાઉન્ડેશન એક જ વસ્તુ કે કડક છે એટલે કરવામાં નથી આવ્યું. રિપોર્ટમાં પણ ઈ જ છે અને ફાઇનલમાં પણ આપણે બધા ભેગા થઈશું અને તમામ રિપોર્ટ હું હાજર કરીશ, પછી જ આપણે મેળો ચાલુ કરશું.
કલેક્ટર દ્વારા તો આદેશ આપવામાં આવ્યા હતા કે ફાઉન્ડેશન ફરજિયાત જરૂરી છે.
કલેક્ટર દ્વારા મતલબ પબ્લિક એક જ કહેતી હતી કે ફાઉન્ડેશન નહીં કરી, ફાઉન્ડેશન નહીં કરી, જે લેવાવાળા રાઈડ લેવાવાળા, પણ એને એ જ ખબર નહોતી કે ફાઉન્ડેશન નહીં કરી, પણ ક્યારે ફાઉન્ડેશન કરવું છે એ તો ન ખબર, ઝાઝા મેળવવાનું ન ખબર. મેં તે દી કીધું, આજે કીધું અમને થોડુંક નાનું મોટું બિલ્ડિંગ લાઈન કામ છે એટલે આ ખબર છે ફાઉન્ડેશન શું કામ કરવું પડે, કેટલા ઊંડા જાય તો કરવું પડે, ઊંડું ન હોય તો જાય તો કેમ કરવું પડે, રાઈડનો વજન કેટલો આવે તો કરવું પડે, કેટલા ટન હોય તો, એના હિસાબે અમે આ પ્લોટ લીધા છે કે આપણે રાજકોટનો મેળો પણ થઈ જાય અને SOPનું પાલન થઈ જાય, આપણે એવું જ કરવાનું.
સોલ્ટ રિપોર્ટ આવ્યો છે કે હજી નથી?
સોલ્ટ રિપોર્ટ અત્યારે બપોરે આવી જશે અને ત્યારે પણ ઓકે એને કહી દીધું કે આ આટલી ટાઈટ જમીન હોય એમાં નહીં વાંધો, નહીં કરવું પડે કાંઈ. એટલે હવે અમારે આવશે હમણાં બપોર પછી એવા 5 રિપોર્ટ આવવાના છે. 5 રિપોર્ટ આપણે પાછા 3 દી પછી ભેગા થઈને પાંચેય રિપોર્ટ આપણે દેખાડશું બધાને કે આ બધા રિપોર્ટ અમારા આવી ગયા છે, જુઓ. આપણે ફરીથી પાછા એકવાર ભેગા થઈ બધા.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે લોકમેળો એટલે કે ધરોહર લોકમેળાનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. તડામાર તૈયારી ચાલી રહી છે અને ટીઆરપી અગ્નિકાંડ બાદ છે તે SOPની રચના કરવામાં આવી હતી, SOPના નિયમોની રચના કરવામાં આવી હતી, જે અંતર્ગત લોકોની સુરક્ષા માટે છે તે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષાબદ્ધ છે તે આ મેળો છે તે યોજાય માટે તે માટે કલેક્ટર તંત્ર પણ છે તે હાલ તત્પરતા છે તે દર્શાવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.